જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો મિત્રો જો અત્યારે આપણે ક્યાં કે ઘરે હતા તો અશ્વિનભાઈનો ફોન આવ્યો હતો કે ઘરે હોય તો થોડુંક કામ છે. હવે કામમાં એવું હતું કે એના ભાઈના એક લગ્નની કેસેટ છે, એને કહે ને કે વિડીયો છે એને મોબાઈલમાં લેવો હતો કેસેટથી. તો આપણે કમ્પ્યુટર ઘરે છે તો કાલે ભેગા થયા ત્યારે કીધું હતું, કીધું ઘરે આવજો આપણે ફ્રી હોય ત્યારે કરી દેશું, પણ તું થોડીક ભૂલ થઈ ગઈ. જે કહે ને કે ડાયરેક્ટ કેમેરામાં જે કેસેટ ચડે ને એ લઈને આવ્યા, તો એ તો આપણા કમ્પ્યુટરમાં ચડે નહીં, કેમ કે આના માટે સ્પેશિયલ જોઈ જે કેસેટ ચડે એવું મશીન, તો એ તો હોય નહીં. આપણે ડીવીડી મગવી હતી પરંતુ એને મળી નહીં, તો એ આ લઈને આવ્યા કે આ હાલી જાય તો આપણું કામ થઈ જાય, પરંતુ આ હાલે એવું નહોતું. તો કારણ કે બધું અત્યારે તો પાણીમાં ગયું. હવે અશ્વિનભાઈને કીધું તમે ઘરે જઈ અને નિરાંતે એ ડીવીડી ગોતી અને પછી આવો એટલે આપણે તમને મોબાઈલમાં લઈ દઈશું જે વિડીયો છે એ લગ્નના. તો હવે આપણે અશ્વિનભાઈને કહી થોડુંક એ પણ વાત કરે, તમે જાણતા જ હશો અશ્વિનભાઈ વ્લોગ તો.
યુટ્યુબર તો છે એટલે તો ઓળખતા જ હોય.
હા
તો રામ રામ, જય માતાજી. જો અત્યારે આપણે પરવીનભાઈના ઘરે આવ્યો, ઘણો સમય થઈ ગયો ત્યારે આવ્યા અને કાલે અમે ભેરા થયા હતા. તો કીધું આપણે મારા મોટા બાપુના દીકરાની લગ્નની કેસેટનો આપણે વિડીયો અપલોડ કરવાનો હતો. તો કીધું કોમ્પ્યુટર છે તો પરવીનભાઈ પણ થયો થકો, કેમ કે શેરડી લેવા જ્યાં હોય ને અહીંયા લઈને આવ્યા પતંગ, એવું થયું. અત્યારે ઉત્તરાયણ હાલે ને એટલે. તો ધનજીભાઈ વ્લોગ વાળા પણ એમનો છોકરો પણ આવી ગયો છે, એમને પણ થોડુંક મોબાઈલમાં કેમ કે અંગ્રેજી આવડે ને એટલે કામ હતું તો આવી ગયા, કરી દીધું.
હા, એટલે થોડુંક કામ હતું તો એ પણ આપણે કરી દીધું એનું પણ.
હા,
બાકી અશ્વિનભાઈનું કામ ન થયું એ આપણે કીધું
મારું કામ ન થયું, મારું કામ થઈ જશે ફરી. અને પરવીનભાઈને મારા તરફથી સપોર્ટ કરજો અને વિડીયો પૂરેપૂરો જોજો અને વ્યૂ એમને આપણે વધારવાના છે, કેમ કે એમને હવે ડોલર બનાવવાના છે.
ફરીને આપણે કીધું
ચેનલ તો મોનિટાઈઝ થઈ ગઈ, ગૂગલ પિન પણ આવી ગઈ, આપણે પણ આવી ગઈ. હવે બે અમે નાઈત ભાઈ છે એટલે થોડોક સપોર્ટ આવો કરજો, કેમ કે ઘણા સમયથી આપણે આવ્યા નહીં, આપણને અંગ્રેજી વાંચતા નથી આવડતું એટલે આપણે ક્યારેક ક્યારેક થોડુંક ભૂલ પડે એટલે આવવું પડે.
એટલે થોડા થોડા ટાઈમે જો કે ફોનમાં તો વાતો ચાલુ જ હોય, કેમ કે કાંઈ પણ અંગ્રેજીનું હોય એટલે તરત ફોન કરે.
ચાલુ જ હોય અમારે એકાબીજાને ફોન કરી દો કે આ પરવીનભાઈ આનું શું થાય,
એટલે જો ફ્રી હોય ને જો ફોનમાં પતે એવું હોય તો ફોનમાં જણાવી દેવાનું, બાકી નકર કહેવાનું કે આ જગ્યાએ આવી જાઓ.
ફોનમાં પતાવી દે. જો આ ફોનમાં પતાવ્યો હોત ને તો ધક્કો ન થાત.
કેમ અત્યારે હું કહેતા ભૂલી ગયો કે જે ડીવીડીનું સકેડા ટાઈપ આવે ગોળ એ લઈને આવવાનું, પણ આ મેં એ કે કેસેટ લઈને આવું, મેં કે આ લેતા આવો કેસેટ, પરંતુ એ આ કેસેટ લઈને આવ્યા એટલે થોડુંક ભૂલ એમ થઈ.
આ તો ટેપનું લઈને આવ્યા. અને જો આ માયક પણ લાવ્યો એ પણ પરવીનભાઈને દેખાડવા લાવ્યો કે મેં કીધું 60 મીટર કનેક્ટ કરે. આપણે મોબાઈલમાં પ્રોબ્લેમ જ હતો, તમે વિડીયો બધા જોતા દઈશો, અવાજ નહોતો આવતો. પછી આપણે જો માયક લેવું પડ્યું એટલે હવે અવાજ ચોખ્ખો આવે હે.
આપણા પણ યુટ્યુબર મિત્રો છે એ ઘણી વખત કહેતા હોય કે પરવીનભાઈ તમારો અવાજ થોડોક નથી આવતો, પરંતુ એ થોડોક મોબાઈલમાં પ્રોબ્લેમ છે ને આપણી પાસે માયક છે એ છે વાયરવાળું, એટલે કંઈક કામ કરતા હોય ને ત્યારે એ મજા ન આવે એટલે આપણે નથી યુઝ કરતા.
મજા
બાકી આ અશ્વિનભાઈ પાસે રહ્યું એવું હોય તો વાંધો ન આવે.
કનેક્ટ થઈ જાય.
આ હોય ને તો વાંધો ન આવે. બાકી
ઓટોપી કરવો પડે, આમાં ઓટોપી જેવું કરે ને થઈ જાય કનેક્ટ.
હા, એ તો ખબર છે, એટલે એમાં વાંધો ન આવે. બાકી વાયરવાળામાં થોડુંક કેવરાવે. એટલે એવું થયું, આપણે કીધું એમ કે અશ્વિનભાઈને થોડોક ધક્કો થયો ને.
હા, અને ગૂગલ પિન આવી ગઈ એટલે કીધું આપણે પણ ખુશીનો દિવસ છે એટલે લાવો યુટ્યુબર આગળ જઈએ.
હા,
આપણે વિડીયો પણ જોયો હતો,
અશ્વિનભાઈને પણ એ કમ્પ્લીટ થઈ ગયું ને આપણે પણ થઈ ગયું. અશ્વિનભાઈને મારા કરતાં 10 દિવસ પહેલાં કહેવાય ને કે પિન આવી ગયો હતો ને આપણે પછી આવ્યો છે, એટલે બંનેને પિન તો આવી ગયા છે.
પિન આવી ગયો. હા, પછી આવ્યો. હવે વિશાલભાઈ બાકી છે.
હા, વિશાલભાઈ જે મિત્રો જાણતા છે એને તો ખબર જ છે.
હા,
તો એને આજે થોડુંક કહેવાય ને કે કલાકોનો ને એ બધું વોચ ટાઈમ ઘટે છે.
વોચ ટાઈમ એને બાકી છે, ઘટે છે એટલે સબસ્ક્રાઈબર તો થઈ જાય 1000 હો. મહાદેવભાઈને પણ થઈ જાય છે, એને પણ વોચ ટાઈમ ઘટે છે.
હા, ને ઘણી વખત કમેન્ટ હોય કે અશ્વિનભાઈ અને મહાદેવભાઈ ને તમારા ગામના, પરંતુ અમારે બે ભાગ પડી ગયા ગામના, એક નવું ગામ ને એક જૂનું ગામ.
અને હા,
એટલે કાંઈ થાય બહુ ભેગા એમ ન થાય, બાકી ગામમાં જાય ત્યારે થાય.
કાંઈક પ્રસંગ હોય ત્યારે પાછા ભેરા થઈ જાય કાંઈક.
હા, ત્યારે થઈ જાય, બાકી ઓમ બહુ ન થાય.
હા, ગમે એવું આયોજન રામાપીરનું માતાજીનું બધું આયોજન હોય ત્યારે ભેરા થઈ જાય.
હા, મોટું આયોજન કોઈ લગ્ન ગાળામાં એવી રીતે ભેગા થઈ જાય, પરંતુ ઓમ.
અને એ ભેગા ક્યારે થાય? જમવા ટાણે. બાકી આમ તો ઓછા થાય.
હા.
બાકી સંબંધ છે કે આમના ઘરે કામ છે ત્યારે આપણે આવી જાય કામમાં હોતક. અને જો ધનજીભાઈ છોકરો પણ આવી ગયો.
હા.
જય માતાજી.
જય માતાજી.
રાયધનભાઈ પણ મોટરસાયકલ લઈને આવ્યો. આપણને બાઇક આવડતું નથી એટલે કાલે ટ્રેલિંગ દીધી છે, વીડિયો જોઈ લેજો તમે.
હા, એટલે અશ્વિનભાઈનું એવું જોઈએ, કાલે પણ અમે ભેગા હતા ને ત્યારે એના ગામમાં જ આવતું કે હાલો પ્રવીણભાઈ, તો કીધું હાલો આપણે જઈ. તો અશ્વિનભાઈને એવું કે કોઈ પણ બાઇક વાળો ચડી જાય એટલે હાલ્યું કે.
હાલો, બાકી એમને એમ તો આપણી હિંમત થાય નહીં. બાકી પગ પાડા હાલાવે પણ બાઇક હોય ત્યાં લગી હેઠે શું કામ હાલું છે બાઇકનું.
હા, એ અશ્વિનભાઈનું કામ આવું.
તો ઉત્તરાયણની મોજ કરો બધાય, અમે પણ મોજ જ કરીશી.
હા.
અને વિડીયો જોતા રહ્યો અને પરવીનભાઈની ચેનલને લાઇક ન કરી તો લાઇક કરજો, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ પણ લખજો, એટલે આપણને ખબર પડે કે જે આપણા સબસ્ક્રાઈબર છે એ પરવીનભાઈના વિડીયો જોવા જ જોઈએ.
હા, ને હવે આપણે અશ્વિનભાઈને કહી દઈએ કે તમે જલ્દી તમે જે કેસેટ ગોતવાના હોય ગોતીને પછી આવો, કેમ કે આમાં તો આપણું કામ થયું નથી.
હા, થયું નથી,
બીજું આ ભાઈનું જે કામ હતું એ આપણે કમ્પ્લીટ કરી દીધું, બાકી અશ્વિનભાઈનું કામ ન થયું.
કમ્પ્લીટ કરી દીધું, ન થયું. હા
તો ચાલો ફરી મળીએ આગળ નવા વિડીયોની અંદર.
હા, જય માતાજી.
તો અશ્વિનભાઈને આપણે કીધું એમ કે હવે તમે કેસેટ ગોતીને આવજો ને, આપણે ફ્રી જ છે એટલે કહેવાય ને કે એ એના ટાઈમે ફ્રી હોય ત્યારે આવે.
હા, સવારમાં જ કામે જવાનું, બપોર પછી આપણે ફ્રી જ છે.
સવારમાં કામે જાય એટલે કહેવાય ને કે ફ્રી ન હોય.
હા.